નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કે જે બાળકોએ સીઈટીની શિષ્યવૃત્તિની પરીક્ષા આપી હોય અને જો એ વિદ્યાર્થીઓ પાસ થવાના હોય તો એની પૂર્વ તૈયારી માટે જે જરૂરી ડોક્યુમેન્ટ તૈયાર કરવાના છે એની માટે ખાસ સરકારશ્રીએ પરિપત્ર કર્યો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો પરિપત્ર, જેની અંદર ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ મિત્રો પરિપત્ર કરવામાં આવ્યો છે. ખાસ ઉદ્દેશ એ જ છે કે બાળકો પાસે જે હજુ સમય છે એ સમયની અંદર એ લોકો પૂર્વ તૈયારીના ભાગરૂપે જરૂરી ડોક્યુમેન્ટો તૈયાર રાખે, જેથી વાલીને છેલ્લે ઘડીએ દોડધામ કરવી પડે નહીં. તો ચાલો મિત્રો, પરિપત્રનો સંપૂર્ણ અભ્યાસ કરી લઈએ આપણે કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરવાના છે. તો અહીંયા મિત્રો આપણે વિષયમાં જોઈ શકીએ છીએ કે શિક્ષણ વિભાગ રાજ્ય સરકાર દ્વારા સીઈટી યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ આધારિત વિવિધ યોજનાઓમાં ધોરણ છમાં પ્રવેશ મેળવવા માટે પૂર્વ તૈયારી રૂપે જરૂરી ડોક્યુમેન્ટ એટલે કે આધાર પુરાવા તૈયાર રાખવા બાળકોને વાલીઓને જાણ બાબત. બરાબર, ખાસ ઉદ્દેશ એ જ છે કે જે બાળકોએ ધોરણ છમાં પ્રવેશ માટે સીઈટીની પરીક્ષા આપી છે એમના વાલીઓને ઘણીવાર એવું આપણે જોવા મળે છે કે છેલ્લી ઘડીએ એમને દરેક ડોક્યુમેન્ટ માટે દોડામ દોડ કરવી પડે છે, તો એ ના કરવી પડે. અત્યારે જે સમય છે સમયના ઉપયોગની અંદર એ વાલી બાળક પોતાના ડોક્યુમેન્ટ તૈયાર કરી દે, જેથી એમને સમયસર પ્રવેશ મળી રહે. આગળ જોઈએ મિત્રો, તો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજિત સીઈટી બે હજાર પચીસ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ યોજાયેલ છે, જેનું પરિણામ અંદાજે સાત ચાર બે હજાર પચીસના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવનાર છે. એટલે મિત્રો, જે બાવીસ તારીખે જે પરીક્ષા લેવામાં આવી છે એનું પરિણામ અહીંયા લગભગ જો તારીખમાં ફેરફાર નહીં હોય તો સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે મિત્રો. જેમાં આગામી શૈક્ષણિક વર્ષથી Gyan Shakti Residential School of Excellence, Gyan Shakti Tribal Residential School of Excellence, Raksha Shakti સ્કૂલની સાથે સાથે પ્રથમવાર Gujarat State Tribal Education Society સંચાલિત ઈએમઆરએસ અને સૈનિક શાળામાં ભારત સરકાર દ્વારા તારીખ એક એક બે હજાર પચીસ અને તારીખ છ બે બે હજાર પચીસથી ઈએમઆરએસ શાળામાં પ્રવેશ બાબતની માર્ગદર્શિકા આધારિત બાળકોને એક અલાયદા પોર્ટલ મારફતે ઓનલાઈન પ્રવેશ આપવામાં આવનાર છે. ઈએમઆરએસ અને સૈનિક શાળામાં આશરે ત્રણ હજાર વિદ્યાર્થી સાથે અન્ય યોજના જેવી કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, રક્ષા શક્તિ school, Gyan Shakti Residential School of Excellence, Gyan Shakti Tribal Residential School of એક્સેલન્સના આશરે પિસ્તાલીસ હજાર વિદ્યાર્થીઓ વિવિધ યોજનાઓમાં લાભાન્વિત થશે. તો મિત્રો, અહીંયા આપણે વાત કરી લઈએ, બરાબર, કે જે આ બધી સ્કૂલો છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ છે, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ છે, રક્ષા શક્તિ છે, આ સ્કૂલોની અંદર પ્રવેશ માટે ખાસ કે જેનું પરિણામ હવે જાહેર થવાનું છે, તો એની પૂર્વ તૈયારી માટે આપણે જરૂરી જે ડોક્યુમેન્ટ ભેગા કરવાના છે તો આપણે અત્યારથી તૈયારી કરી દઈએ. આપની તાબાની સરકારી ગ્રાન્ટેડ સ્વનિર્ભર શાળાઓમાં સીઈટી બે હજાર પચીસ ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓના ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા વખતે જરૂરી આધાર પુરાવા હશે તો ઝડપથી જ રજિસ્ટ્રેશન થઈ શકે તેમ હોય. વિદ્યાર્થીઓને યોજનાનો લાભ મેળવવા માટે તેમજ દરેક વિદ્યાર્થી નિયમિત સમય મર્યાદામાં એડમિશન પ્રક્રિયામાં ભાગ લઈ શકે અને આધાર પુરાવા એકત્રિત કરવામાં બિન જરૂરી વિલંબ ટાળી શકાય તે માટે નીચે મુજબ યોજના આધારિત દસ્તાવેજો આધાર પુરાવા તૈયાર રાખવામાં જણાવે છે. એમ તો તમે જોયું કે જે પણ સરકારી શાળાઓ છે, ગ્રાન્ટેડ છે, સ્વનિર્ભર છે, જે જે બાળકો સીઈટી બે હજાર પચીસમાં ઉત્તીર્ણ થયેલા હોય એ વિદ્યાર્થીઓના ફોર્મ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાના છે. એ વખતે જે ડોક્યુમેન્ટ એકત્રિત કરવાના હોય છે એમ સમય ના બગડે એની માટે ખાસ આ નીચે જણાવેલ આધાર પુરાવા આપણે વાલી અને બાળકને જાણ કરવાની છે કે એટલા ડોક્યુમેન્ટ એ લોકો તૈયાર રાખે. શાળામાં પ્રવેશ માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ આધાર પુરાવા તૈયાર કરી તેવી સૂચના આપની કક્ષાએથી કરવા જરૂરી છે. નીચે મુજબના ડોક્યુમેન્ટ આધાર પુરાવા વિવિધ શિષ્યવૃત્તિ અંતર્ગત માટે જરૂરી હોય છે. બરાબર. એ મિત્રો, જે સ્કૂલમાં પ્રવેશ અપાવવાનો છે એ સ્કૂલમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની વિગતવાર અહીંયા ચર્ચા કરી લઈએ આપણે. તો સૌથી પહેલી સ્કૂલ છે Gyan Shakti residential school of excellence. શાળાઓમાં પ્રવેશ માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે? તો જાતિનું પ્રમાણપત્ર કોને જરૂર પડશે મિત્રો ખાસ? તો એસઈબીસી ના બાળકો માટે, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ જાતિમાં આરક્ષણ માટે ખાસ જાતિનું પ્રમાણપત્ર જોઈશે. ત્યારબાદ દિવ્યાંગતા બાબતનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય જે બાળકને, બરાબર, કોઈ બાળક દિવ્યાંગ હોય તો એને આ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. પીએચ કેટેગરીમાં આરક્ષણ માટે ખાસ આ તમારે પ્રમાણપત્ર જોઈશે. ત્યારબાદ બીજી સ્કૂલની વાત કરીએ, Swami Vivekanand Gyan Shakti tribal residential school of excellence શાળાઓમાં પ્રવેશ માટે, તો એની અંદર જાતિનું પ્રમાણપત્ર માત્ર એસટી જાતિના બાળકો માટે જરૂર પડશે. અન્ય બાળકો માટે ત્યાં જાતિનું પ્રમાણપત્ર જોઈશે નહીં. એટલે ખાસ જે એસટી કેટેગરીમાં જે બાળકો આવતા હોય એમને જ ખાલી જાતિનું પ્રમાણપત્ર કઢાવવું પડશે. ત્યારબાદ ફરી દિવ્યાંગ બાબતનું પ્રમાણપત્ર, જો બાળક દિવ્યાંગ હોય તો એમને પણ દિવ્યાંગનું પ્રમાણપત્ર પીએચ કેટેગરી માટે આરક્ષણ માટે જરૂર પડશે. ત્રણ નંબરમાં જોઈએ મિત્રો, રક્ષા શક્તિ સ્કૂલ શાળાઓમાં પ્રવેશ માટે, તો એની અંદર અગાઉ જે જોઈએ જાતિનું પ્રમાણપત્ર, તો કઈ કઈ કેટેગરીમાં જોયું જોઈશે? એસઈબીસી, એસસી બાળકો, એસટી બાળકો અને ઈડબ્લ્યુએસ જાતિમાં આરક્ષણ માટે આટલી કેટેગરીના બાળકોને જાતિનું પ્રમાણપત્રની જરૂર પડશે. દિવ્યાંગતામાં પણ સેમ છે, આગળ જે કહ્યું એ રીતે જ કે દિવ્યાંગતા જો હોય તો એ બાળકને દિવ્યાંગતાનું સર્ટી જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ કે ઈએમઆરએસ એટલે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ શાળાઓમાં પ્રવેશ માટે, તો ખાસ તો મિત્રો, તો આની અંદર વાત કરીએ તો જન્મનું પ્રમાણપત્ર, તો સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલ જન્મ તારીખનું પ્રમાણપત્ર. મોટાભાગે મિત્રો હોસ્પિટલના જે દાખલા હોય છે એ જન્મનું પ્રમાણપત્ર જ એક કહેવામાં આવે છે, બરાબર.
ત્યારબાદ જો કદાચ ગ્રામ પંચાયત તલાટીનું સમકક્ષ હોય, નોટિફાઈડ એરિયા કાઉન્સિલ હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રમાણપત્રો હોય, લશ્કરી હોસ્પિટલ અથવા સંરક્ષણ કર્મચારીઓના સેવા રેકોર્ડમાંથી જન્મ તારીખ અથવા એફિડેવિટ. તો આ આ આ જે જે ડોક્યુમેન્ટ જે અધિકારીઓ પાસેથી મેળવેલું હોય તો એ માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ આધાર કાર્ડ જો ન હોય તો આધાર કાર્ડ મેળવવા જે તે જિલ્લાના આધાર કેન્દ્રનો સંપર્ક કરો. આધાર કાર્ડ મોટાભાગે દરેક વિદ્યાર્થીના હોય છે જ મિત્રો, પણ જો ના કઢાવેલું હોય, કદાચ ખોવાઈ ગયું હોય તો તમે જિલ્લા આધાર કેન્દ્રનો સંપર્ક કરી ત્યાંથી મેળવી શકો છો, અથવા તમારા તાલુકાની આસપાસ આધાર કેન્દ્ર હોય તો ત્યાંથી પણ તમે મેળવી શકો છો. નિવાસસ્થાન પ્રમાણપત્ર એટલે કે ડોમિસાઇલ સર્ટિફિકેટ સંબંધિત તાલુકાના મામલતદાર શ્રી દ્વારા અપાયેલ, બરાબર? જે તમે જ્યાં આગળ નિવાસ કરો છો એનું પ્રમાણપત્ર મિત્રો તમારે મેળવવાનો છે, એને ડોમિસાઇલ સર્ટિફિકેટ કહેવામાં આવે છે. એ તમારા તાલુકાના મામલત મામલતદાર સાહેબ શ્રી જોડેથી તમને મળી શકે છે. ત્યારબાદ એની અંદર ચોથા નંબરમાં વાત કરી એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, ડીએનટી એટલે વિમુક્તિ જાતિઓ, એનટી વિચરતી જાતિઓ, એસએનટી અર્ધ વિચરતી જાતિઓ હોવાનું પ્રમાણપત્ર આરક્ષણ માટે જરૂરી છે. તો મિત્રો જે આરક્ષણની જે અલગ સીટો હોય છે, બરાબર, અહીં આપણે ઘણી કેટેગરી આપેલી છે, S C, O B C, E W S, D N T, N T, S N T. આ લોકોને જાતિનું પ્રમાણપત્ર ખાસ જરૂર પડશે. તો એ ક્યાંથી મળી રહેશે મિત્રો? સમાજ કલ્યાણ અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી જેવા સક્ષમ સત્તાધિકારી સાહેબ દ્વારા પ્રમાણિત કરેલું હોય એ સર્ટિફિકેટ તમારે સાથે જોડવાનું છે. એટલે જો મિત્રો જાતિનો દાખલો ના કઢાવ્યો હોય તો ખાસ તમે કઢાવી લેજો, બરાબર? એ તમને સમાજ કલ્યાણ અથવા મામલતદાર સાહેબજી અથવા તાલુકા વિકાસ અધિકારી સાહેબ જોડેથી મળી રહેશે. પાંચમા નંબરમાં વાત કરીએ, એક જ તાલુકામાં સેવા આપતા હોય એવા ઈએમઆરએસ, ઈએમડીબીએસ, સીઈએસ અને સરકારી હોસ્પિટલના ડૉક્ટરો, પેરામેડિકલ સ્ટાફના બાળકોના કિસ્સામાં માતા પિતાનું સેવાનું પ્રમાણપત્ર, એટલે કે જો કોઈના માતા પિતા હોસ્પિટલ કે સરકારી હોસ્પિટલમાં નોકરી કરતા હોય, પેરામેડિકલમાં નોકરી કરતા હોય, તો એવા બાળકો માટે એમના માતા પિતા જ્યાં સેવા આપે છે, જ્યાં નોકરી કરે છે, એનું પ્રમાણપત્ર ત્યાં જોડવાનું છે. એ જે તે કચેરી દ્વારા તમને મળી રહેશે. જેમ કે સરકારી હોસ્પિટલમાં નોકરી કરતા હોય તો ત્યાંથી એમના જે સત્તાધિકારી સાહેબશ્રી હોય એમની જોડેથી પ્રમાણપત્ર લેવાનું હોય છે. ત્યારબાદ વાત કરીએ છઠ્ઠા નંબરમાં અપંગતા પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો આગળ આપણે વાત કરી કે દિવ્યાંગ બાળકને હોય તો ત્યાંનું આપણે પ્રમાણપત્ર જોડવાનું છે. એ જે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જન અથવા સમશક સમકક્ષ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ, બરાબર? વિકલાંગતાનું સર્ટિફિકેટ જે જિલ્લાની સિવિલ હોસ્પિટલ હોય ત્યાંથી તમને મળી શકે છે. અને અવારનવાર આના કેમ્પ પણ બીઆરસી ભવન દ્વારા થતા હોય છે. જો ત્યાંથી પણ તમે કઢાવેલું હોય તો અલગથી કઢાવવાની જરૂર રહેતી નથી.
સાતમા નંબરમાં જોઈએ અગાઉના વર્ષનું રિપોર્ટ કાર્ડ પરિણામ જે શાળામાંથી મળી રહેશે. એવા બાળકોના કિસ્સામાં કે જેઓ કોઈ પણ શાળામાં ગયા નથી પરંતુ ઘરે અભ્યાસ કર્યો છે એ બાબતનું એફિડેવિટ, બરાબર? એટલે કે કોઈ એવા બાળક હોય કે જે શાળાએ ગયા ના હોય, બરાબર, તો એ બાબતનું એફિડેવિટ તમારે ત્યાં જોડવાનું છે. આઠમા નંબરમાં જોઈએ ટ્રાન્સફર પ્રમાણપત્ર કે શાળાનું બોનોફાઇડ પ્રમાણપત્ર કે એનઆઈઓએસ એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગની નોંધણી અથવા પાસ થવાનું પ્રમાણપત્ર. નવમા નંબરમાં જોઈએ ટ્રાન્સફર પ્રમાણપત્ર અથવા પાછલી શાળામાંથી શાળા છોડવાનું પ્રમાણપત્ર. સીઈટીના આધારે શાળાના એડમિશન મળે તે સમયે શાળામાં હાજર થતા વખતે આની જરૂર પડશે ખાસ મિત્રો. મિત્રો, શાળાના પ્રકાર એટલે કે બાળક કઈ શાળામાંથી આવે છે, સરકારી છે, આશ્રમ શાળા છે, ગ્રાન્ટેડ છે, તો એ પ્રમાણેનું પ્રમાણપત્ર એ શાળા આચાર્યશ્રીના શાળા પ્રકારનું અંગેનું પ્રમાણપત્ર આપશે. એ જે આચાર્ય હોય તમારી શાળાના એ એમના લેટર પેડ ઉપર લખીને આપશે કે ભાઈ અમારી શાળા સરકારી શાળા છે અને આ શાળાની અંદર આ બાળકે અભ્યાસ કરેલો છે, એ પ્રકારનું એક પ્રમાણપત્ર આચાર્ય સાહેબ જોડેથી લેવાનું હોય છે. અગિયાર નંબરમાં વાત કરીએ હળપતિ જાતિના વિદ્યાર્થીઓએ પોતાની જાતિ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એ પણ આગળ આપણે વાત કરી કે જાતિનું પ્રમાણપત્ર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અથવા સમાજ કલ્યાણમાંથી મેળવી લેવાનું રહેશે. બારમા નંબરમાં જોઈએ આદિમ જૂથમાં આવતા વિદ્યાર્થીઓને આદિમ જૂથમાં આવતા હોવાનું પ્રમાણપત્ર, તો એ પણ જાતિનું એક પ્રમાણપત્ર છે, અગાઉ વાત કરી એ રીતે મેળવી લેવાનું. તેરમા નંબરમાં વાત કરીએ વિધવા માતાના બાળકો માટે પિતાના મરણનો દાખલો, બરાબર? તો અહીંયા પણ આવું કોઈ બાળક હોય મિત્રો કે જેના પિતા હયાત ના હોય તો એમના પિતાના મરણનો દાખલો ત્યાં જોડવાનો હોય છે. એ કદાચ ના હોય તો મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી જેવા સક્ષમ અધિકારી પાસેથી તમે મેળવી શકો છો અથવા ગ્રામ પંચાયતમાં તલાટી સાહેબ જોડેથી પણ મેળવી શકો છો. ચૌદમા નંબરમાં વાત કરીએ અપંગ માતા પિતાના બાળક હોય તો માતા પિતાના દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર, બરાબર? તો અહીંયા જે બાળકના માતા પિતા દિવ્યાંગ છે, બરાબર, તો એમનું પણ પ્રમાણપત્ર અહીંયા આપણે જોડવાનું રહેશે. પંદરમા નંબરમાં વાત કરીએ વિદ્યાર્થી જેના માતા પિતા કોવિડ કારણોસર મૃત્યુ પામેલ હોય તેવું તબીબી ડૉક્ટરનું પ્રમાણપત્ર. તો મિત્રો જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા કોરોના દરમિયાન એમનું મૃત્યુ થયેલું છે તો એમનું ડૉક્ટર પાસેથી એક પ્રમાણપત્ર લેવાનું છે અને એ અહીંયા જોડવાનું છે. એ તમને ક્યાં મળશે? તો જિલ્લા સિવિલ હોસ્પિટલમાં સિવિલ સર્જન અથવા સક્ષમ અધિકારી પાસેથી આ પ્રમાણપત્ર લેવાનું હોય છે. છેલ્લી વાત કરીએ મિત્રો સ્કૂલ કે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે તો જાતિનું પ્રમાણપત્ર આ માત્ર સ્કોલરશીપ માટે છે, બરાબર, કે કોઈ બાળકને પ્રવેશ લેવો નથી તો ખાલી સ્કોલરશીપનો લાભ લેવો છે તો એમની માટે જાતિનું પ્રમાણપત્ર. જાતિનું પ્રમાણપત્ર કોને જોઈશે? તો એસટી એસસી એસટી જાતિમાં આરક્ષણ માટે ખાસ, અન્ય કોઈ કેટેગરી જાતિના બાળકો માટે જાતિનું પ્રમાણપત્ર અહીંયા જરૂર પડશે નહીં. અને દિવ્યાંગતા હોય તો દિવ્યાંગતાનું સર્ટિફિકેટ અહીંયા જોડવું પડશે તમારે ખાસ.
તો મિત્રો, આ ડોક્યુમેન્ટો હતા કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે. અહીંયા આપણે દરેક સ્કૂલની વાત કરી દીધી છે કે કઈ સ્કૂલની અંદર કયા કયા ડોક્યુમેન્ટ માગશે. સૌથી વધારે મિત્રો જે વાત કરી છે, એકલવ્ય મોડેલ સ્કૂલની વાત કરેલી છે કે એની અંદર પ્રમાણપત્રો તમારે કયા કયા જોડવાના છે. ખાસ સૌથી વધુ પ્રમાણપત્રો એમાં છે. બાકીની દરેક સ્કૂલોની અંદર માત્ર બે જ પ્રમાણપત્રો જોડવાના છે, એક જાતિનું પ્રમાણપત્ર અને એક જો બાળક દિવ્યાંગ હોય તો એનું પ્રમાણપત્ર. એ સિવાય અન્ય કોઈ ડોક્યુમેન્ટ ખાસ માગશે નહીં. અને બાકી બધા જો ડોક્યુમેન્ટ હશે તો એ પણ તમારા શાળા કક્ષાએ અને તમારી વાલી જોડે જે ડોક્યુમેન્ટ હશે એ જ હશે, અલગથી કોઈ કઢાવવાની જરૂર પડશે નહીં મિત્રો. બરાબર? તો આટલા ડોક્યુમેન્ટની ખાસ જરૂર પડશે મિત્રો. બીજું એક સજેશન એ પણ છે કે તમે આવકનો દાખલો પણ ખાસ કઢાવી દેશો. લગભગ કદાચ જરૂર નહીં પડે, અહીંયા લખેલું છે, પણ કદાચ જરૂર પડે તો પાછળથી આપણે દોડધામ ના કરવી પડે, એટલા માટે વાલી પોતાનો આવકનો દાખલો પણ ખાસ કઢાવી લે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. આશા રાખીએ છીએ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો કોઈ જરૂર હોય તો મિત્રો તમે કોમેન્ટમાં પ્રશ્ન પૂછી શકો છો. અને આવા જ અવનવા ઇનોવેટિવ એજ્યુકેશનને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવજો, જેથી આવા અવનવા વિડીયો તમને સમયસર જોવા મળી રહે. મળીએ ફરી એક નવા વિડીયોમાં. આભાર.